અમરોલી પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ એકસો ચોત્રીસ મોબાઈલ મૂળ માલિકને પરત કર્યા હતા.
સુરત પોલીસ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરશે ત્યારે અમરોલી પોલીસે વિવિધ ગુનામાં ગયેલા એકવીસ લાખથી વધુની કિંમતના એકસો ચોત્રીસ જેટલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરાવવામાં આવ્યા હતા. આ સમયે અધિકારીઓ સહિતનાઓ હાજર રહ્યા હતા. તેઓ વિવિધ ગુનામાં ગયેલ મોબાઈલ મૂળ માલિકોને મળતા તેઓને મોઢા પર ખુશી જોવા મળી હતી.
અ, surat શહેરના મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીએ અમરોલી પોલીસ સ્ટેશનમાં જે કંઈ મોબાઈલ ગુમ થયા છે અથવા ગેરવલ્લે ગયેલા છે એ તમામ મોબાઈલો શોધી કાઢી અને અરજદારને પરત કરવા માટે સૂચના કરેલ હતી. જે આધારે અમરોલી પોલીસ સ્ટેશને ફક્ત બે હજાર ચોવીસમાં આજ દિન સુધીમાં એકસો ચોત્રીસ જેટલા મોબાઈલ શોધી કાઢી અને ગઈકાલે આરવી પટેલ કોલેજ ખાતે તેરા તુજકો કાર્યક્રમ જે છે એ ડીસીપી ઝોન પાંચ સાહેબના અધ્યક્ષસ્થાને રાખી અને અંદાજે એકવીસ લાખથી વધુના મોબાઈલ અરજદારોને પરત કરવામાં આવેલ છે.